આશા વર્કર બહેનોના હક માટે વડોદરામાં મોરચો. વડોદરા શહેરમાં આજે આશા વર્કર બહેનો તથા ફેસિલિટેટર બહેનો દ્વારા પોતાના હક અને અધિકાર માટે કલેક્ટર ઓફિસ ખાતે મોરચો યોજાયો હતો. “ફૂલ નહીં ચિંગારી હૈ, અમે ભારતની નારી છીએ”ના નારાઓ સાથે બહેનો ઉગ્ર ભાવનાથી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. તેમની માંગણી છે કે આશા વર્કર બહેનોનું શોષણ તાત્કાલિક બંધ કરવું, બંધારણનું પાલન કરી અને તેમના ન્યૂનતમ વેતન સાથે કાયમી કર્મચારીનો દરજ્જો આપવો જોઈએ. સાથે જ આયુષ્માન કાર્ડની કામગીરીનું યોગ્ય મહેનતાણું જાહેર કરવું જોઈએ, ઓનલાઈન ટેકો કામગીરી સ્થગિત કરવી જોઈએ તેવી માંગણી ઉઠાવી હતી. બહેનોનું કહેવું છે કે વર્ષોથી તેઓ આરોગ્ય વિભાગ હેઠળ નાગરિકોની સેવા કરી રહ્યા છે, છતાં તેમને યોગ્ય વેતન, સુરક્ષા અને માનસિક સન્માન મળતું નથી. જો સરકાર તેમની માંગણીઓને સ્વીકારશે નહીં તો તેઓ ચોક્કસ સમયમર્યાદામાં હડતાળ પર ઉતરશે તેવી ચેતવણી આપવામાં આવી હતી. નારી શક્તિએ એકજ અવાજે કહ્યું — “અમે હક માંગીએ છીએ, ભીખ નહીં.”
અમે પરમિશન લઈ આવીએ તો બેસવા દેશો?
કઈ?
અહીંયા.
કામ સમાન વેતન, એ જ અમારી માંગ છે.
ઓકે.
એ માંગ પૂરી કરવા માટે અમે અહીંયા બેસવા માટે 15 દિવસ.
અહીંયા બેસવાના છે 15 દિવસ.
ક્યાં આગળ?
કલેક્ટર કચેરી.
અહીંયા બહાર.
અહીંયા મંદિર નામ અહીં તો પ્રતિબંધ છે.
હા. હા.
એના અંદર ના બેસાય, એના ઓફિસમાં ના બેસાય.
હા.
આવ્યા છો અને શું રજૂઆત છે?
હા, અમે અત્યારે કલેક્ટર કચેરી આવ્યા છે ને અમારી એ રજૂઆત છે કે ગુજરાત સરકાર અમને સમાન કામ સમાન વેતન આપે. અમે કેટલા દિવસથી આવેદનપત્ર આપ્યું છે, અમને કોઈ સંતોષકારક જવાબ નથી મળ્યો. એટલે અમે ગુજરાત સરકાર પાસે, ગુજરાત સરકારને એ જ અપીલ કરીએ છીએ કે અમને સમાન કામ સમાન વેતન આપે, લઘુત્તમ વેતન શરૂ કરે અને અમારી ગરીબ બહેનોની વેદના સાંભળે એવી અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.
તમે પહેલાં બી રજૂઆત કરી?
હા, અમે રજૂઆત કરી હતી. વચ્ચે અમે આવેદનપત્ર આપ્યું હતું, પણ અમને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. અમારી એક જ માંગ છે, આખા ગુજરાતમાં 60,000 આશા વર્કર બહેનો છે અને બધા જ બહેનોનો એક જ અવાજ છે કે અમને સમાન કામ સમાન વેતન આપે. કેમ કે હવે અમે ખૂબ કંટાળી ગયા છે. ઇન્સેન્ટિવ પ્રથા અમારી નાબૂદ કરે અને અમને લઘુત્તમ વેતન આપે, અમને વર્ગ ચારના કર્મચારી જાહેર કરે, અમને બે યુનિફોર્મમાં સાડીઓ કે ડ્રેસ વ્યવસ્થિત આપે અને અમારી જે પણ માંગ છે સરકાર પૂરી કરે એવી અમે સરકારશ્રી પાસે આશા રાખીએ છીએ.
અગર માંગ પૂરી ના તમે શું કરી શકો છો?
તો અમે પછી ગાંધીનગર આંદોલન કરીશું, કેમ કે વારે ઘડીએ અમે આવેદનપત્ર આપીએ છીએ, આંદોલન કરીએ છીએ. શું સરકાર, અમે આંદોલન કરીશું, આવેદનપત્રો આપીશું તો જ સરકાર અમારું સાંભળશે? કેમ સરકાર આવું કરે છે? બધાને જ ન્યાય આપે છે, કેમ સરકાર આશા વર્કર બહેનો સાથે જ આવું કરે છે? એટલે હું હાથ જોડીને વિનંતી કરું છું ગુજરાત સરકારને કે ગુજરાત સરકાર અમારો અવાજ સાંભળે, સમાન કામ સમાન વેતન આપે અને લઘુત્તમ વેતન આપે, વર્ગ ચારના કર્મચારી જાહેર કરે અને અમને બે વ્યવસ્થિત યુનિફોર્મ આપે એવી અમારી સરકારશ્રી પાસે ઓનલાઈન કામગીરી સ્થગિત કરે અને સરકાર પાસે અમે એ જ આશા રાખીએ છીએ, અમને લઘુત્તમ વેતન આપે, અમારું શોષણ બંધ કરે.
આપણું નામ, આપનો પરિચય?
હું આશા વર્કર બેન છું, મારું નામ વણઝારા પારુલબેન છે.